નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધી મુખ્ય સમાચારો પર. ગાંધીવાદી નારાયણ દેસાઈનું નિધન, મોદી સહિત અનેક મહાનુભાવો અર્પી શ્રદ્ધાંજલિ. બટાકાના ઉત્પાદક ખેડૂતોને તાકીદે રાહત પૂરી પાડવા અહમદ પટેલની માંગ. અદાણી ફાઉન્ડેશન દ્વારા ડોક્ટર તેજસ પટેલનું કરાયું સન્માન. પ્રિયંકા ખુરાના ગોયલનું મિસ અર્થ માટે ફોટોગ્રાફર વિજય કાબરા દ્વારા અમદાવાદમાં ફોટોશૂટ. મહાત્મા ગાંધીના અંગત સચિવ મહાદેવ દેસાઈના પુત્ર અને ગાંધી કથાના પ્રણેતા નારાયણભાઈ દેસાઈનું ગાંધી વિદ્યાપીઠ ખાતે અવસાન થયું હતું. અવસાનની જાણ થતાં જ ગાંધીના વિચારકો અને સહકારી તેમજ રાજકીય અગ્રણીઓ વડેછી ખાતે પહોંચી આવ્યા હતા અને નારાયણ દેસાઈને શ્રદ્ધાંજલિ અર્પી હતી. વડેછી ખાતે તેમની અંતિમ યાત્રા નીકળી હતી અને તે વાલ્મીકી નદીના તટ પર ગાંધીના ઓવરા ખાતે નારાયણ દેસાઈના બંને પુત્રો અને એક પુત્રી દ્વારા અગ્નિદાહ આપવામાં આવ્યો હતો. તાપી જિલ્લાના વરોડ તાલુકાના વડેછી ખાતે આવેલા ગાંધી વિદ્યાપીઠ ખાતે રહી ગાંધી વિચારધારાને આગળ ધપાવતા અને આદિવાસી વિસ્તારમાં શિક્ષણની જ્યોત ફેલાવનાર ગાંધીવાદી નારાયણ દેસાઈનું 90 વર્ષીય ચેફે નિધન થયું હતું. નારાયણ દેસાઈની ગત 9મી ડિસેમ્બરે અચાનક તેમની તબિયત બગડતા કોમામાં સરી ગયા હતા. ગાંધીના મૂલ્યોના જીવનશૈલી બનાવનાર અને પ્રખર ગાંધીવાદી નારાયણભાઈ દેસાઈને કોંગ્રેસ પક્ષના પૂર્વ સાંસદ પ્રજાસેવક દૌલતસિંહ જાડેજાના નિધન અંગે ઊંડા શોકની લાગણી સાથે શ્રદ્ધાંજલિ પાઠવતા વડાપ્રધાન નરેન્દ્ર મોદી, અખિલ ભારતીય કોંગ્રેસ સમિતિના અધ્યક્ષ સોનિયા ગાંધી, ગુજરાતના રાજ્યપાલ ઓપી કોહલી, સાંસદ અહમદ પટેલ, ભાજપના પ્રમુખ આરસી ફળદુ, કોંગ્રેસના પ્રમુખ ભરતસિંહ સોલંકી, અર્જુન મોઢવાડિયા, શંકરસિંહ વાઘેલા સહિત મહાનુભાવોએ શ્રદ્ધાંજલિ અર્પી હતી.
ગુજરાતના કેટલાક વિસ્તારોમાં બટાકાની ખેતી કરનારા ખેડૂતો દ્વારા ઉત્પાદિત બટાકાના સંગ્રહ માટે અપૂરતી સંગ્રહ સુવિધાના લીધે ભારે નુકસાન સહન કરવું પડે છે અને કમોસમી વરસાદના લીધે તેમની હાલત વધુ કફોડી બની ગઈ છે. ડીસામાં બટાકાના ભાવ ગત વર્ષની સરખામણીમાં 60% ગગડી ગયા છે અને આ વર્ષે ઘણો સારો પાક થયો હોવાથી ભાવ વધુ બગડે તેવી શક્યતા છે. ત્યારે બટાકાના ઉત્પાદક કરતા ખેડૂતોનો યોગ્ય ભાવ મળે અને બટાકાના સંગ્રહ માટે કાયમી વ્યવસ્થા તંત્ર ઊભું થાય તેવી માંગ સાથે ગુજરાતના મુખ્યમંત્રીને ખેડૂતોના હિત માટે પત્ર લખતા કોંગ્રેસ પક્ષના વરિષ્ઠ સાંસદ અહમદ પટેલે જણાવ્યું હતું કે એક તરફ આપણા ખેડૂતો આકરી મહેનત કરીને મબલખ પાક લીધો છે, બીજી બાજુ તેમને માળખાકીય સુવિધાઓ મળતી નથી. બટાકાના વધુ પડતા પુરવઠાને ખ્યાલ આવી જતા સ્ટોરેજ હાઉસના માલિકો તેના ભાડામાં પ્રતિ કિલોગ્રામે 25 પૈસાનો જેટલો વધારો કરી દીધો છે. આ પરિસ્થિતિમાં પ્રારંભે કમોસમી વરસાદ લીધે ખેડૂતોની હાલત વધારે કફોડી બની છે. સંગ્રહ કરવાની જગ્યાએ અભાવે બટાકાના ઢગલા ખેડૂતો ખેતરમાં સડતા જોવા મળે છે. સરકારને તાત્કાલિક દરમિયાનગીરી કરીને બટાકાની ખેતી કરતા ખેડૂતોને તાકીદ રાહત પૂરી પાડવા ગુજરાતના મુખ્યમંત્રી પત્ર દ્વારા ખેડૂતોના હિતમાં માટે અપીલ કરતા કોંગ્રેસ પક્ષના વરિષ્ઠ સાંસદ અહમદ પટેલે જણાવ્યું કે રાજ્યમાં મોટાભાગના સ્ટોરેજ સુવિધા એક વસ્તુની સંગ્રહ સુવિધા ધરાવે છે. તેથી લાંબા ગાળે માટે સરકારે પણ અત્યાધુનિક ટેકનોલોજીવાળા સ્ટોરેજ સુવિધા વધુ રોકાણને પ્રોત્સાહન આપે તેવી નીતિ ઘડવી જોઈએ. અદાણી ફાઉન્ડેશન દ્વારા આયોજિત એક કાર્યક્રમમાં ગુજરાતના મુખ્યમંત્રી આનંદીબેન પટેલ રવિવારે પદ્મશ્રી ડોક્ટર તેજસ પટેલનું સન્માન કર્યું હતું. પદ્મશ્રી ડોક્ટર તેજસ પટેલ ગુજરાતની તબીબી જગતની ખ્યાતિ વિશ્વ સ્તરે પ્રસરાવી છે અને કેન્દ્ર સરકારે પણ તેમના આ યોગદાનની સરાહના કરતો પદ્મશ્રી નવાજ્યા છે. તે આપણા માટે ગૌરવરૂપ છે તેમ મુખ્યમંત્રી આનંદીબેન પટેલે જણાવ્યું હતું. આ પ્રસંગે અદાણી ફાઉન્ડેશનના પ્રીતિબેન અદાણીએ ડોક્ટર તેજસ પટેલની તેજસ્વી કારકિર્દીનો પરિચય આપ્યો હતો. આ પ્રસંગે આરોગ્ય મંત્રી નીતિનભાઈ પટેલ, ઉદ્યોગપતિમાં કુમાર મંગલમ બિરલા, સુધીર મહેતા, પંકજ પટેલ, હિરેન પટેલ સહિતના તબીબી અગ્રણીઓ અને મહાનુભાવ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ડોક્ટર તેજસ પટેલે જણાવ્યું હતું કે આ સન્માન બાદ તબીબી ક્ષેત્રે સંશોધન કાર્ય આગળ ધપાવવા ઉપરાંત ગરીબ દર્દીઓને મદદ થવા માટેની જવાબદારી સતત નિભાવતો રહીશ. તાજેતરમાં દિલ્હી ખાતે યોજાયેલી ભવ્ય મિસિસ ઇન્ડિયા ક્વીન 2015 કોન્ટેસ્ટમાં વિજેતા થયેલી મુંબઈની પ્રિયંકા ખુરાના ગોયલ હાલ અમદાવાદની મુલાકાતે આવેલ છે અને જેઓએ હવે આગામી જૂનમાં મિસિસ ઇન્ડિયા પેસિફિક તેમજ ઓક્ટોબરમાં મિસિસ અર્થમાં ભાગ લેવાના છે. ત્યારે તેમના મજબૂત પોર્ટફોલિયો માટે તેઓ અમદાવાદમાં ખાસ ફોટોશૂટ કરાવશે. જ્યારે પ્રિયંકાનું ફોટોશૂટ મોડલિંગ ઇન્ડસ્ટ્રી જાણીતા ફેશન ફોટોગ્રાફર વિજય કાબરા દ્વારા કરવામાં આવનાર છે. પ્રિયંકા અમદાવાદના જાણીતા સ્થળો જેવા કે રિવરફ્રન્ટ, સરખેજ, રોજા ખાતે આઉટડોર ફોટોશૂટ કરાવશે. આ અંગે પ્રિયંકાએ જણાવ્યું હતું કે આજથી 2 મહિના પહેલા મારા એક્સ્ટ્રાઓર્ડિનરી ફોટોઝ જોઈને મને કેટલાક લોકોએ કહ્યું કે મિસ ઇન્ડિયા કોન્ટેસ્ટમાં ભાગ લેવો જોઈએ. જોકે મને મિસ ઇન્ડિયામાં ભાગ લેવાની સાચી પ્રેરણા તો મારા 2 વર્ષના બાળકમાંથી જ મળી છે. હું જ્યારે એને રમતા રમતા ઘણીવાર પડતા જોઈને પડ્યા બાદ ફરીથી ઊભા થઈને દરેક વસ્તુ પકડવા માટે, તેની પાછળ દોડવા માટે તેના પ્રયત્નો જોતી મને વિચાર આવ્યો કે લગ્ન બાદ મારે કંઈક નવું કરવાનો પ્રયત્ન કરવો જોઈએ. પ્રિયંકા ખુરાના ગોયલ એ મૂળ દિલ્હીના છે અને જેઓ કોલકાતાની આઈઆઈએમમાંથી એમબીએનો અભ્યાસ કર્યો છે. તેઓ મુંબઈની જાણીતી ઇન્વેસ્ટમેન્ટ બેન્કિંગ કંપનીમાં ટોપ પોસ્ટ પર છે. છેલ્લા 8 વર્ષથી મુંબઈમાં સ્થાયી થયેલા પ્રિયંકા પ્રથમ લેડી ઇન્વેસ્ટમેન્ટ બેન્કર છે કે જેઓ આ ખ્યાતનામ મિસ ઇન્ડિયા ક્વીનનો તાજ હાંસલ કર્યો છે. મિસિસ ઇન્ડિયા ક્વીન કોન્ટેસ્ટમાં છેલ્લા અનેક વર્ષો હેન્ડીક્રાફ્ટ ચિલ્ડ્રન વુમન્સ એડ નામની સામાજિક સંસ્થા પણ યોજવામાં આવી છે, જેમાં આ વર્ષે દેશભરમાંથી 200થી વધુ મહિલાઓ ભાગ લીધો હતો, જેમાં ફાઇનલમાં 24 મહિલાઓ આવી હતી.
Why I am here? Because this is the first state which I have chosen, like where I want to, like where I think the culture is very rich, because Bombay में भी रह के हमें वहाँ के अहमदाबाद के कल्चर के फीलिंग्स आते रहते हैं, and then garba, dandiya, so all these dances which are here. So सबसे पहले जो स्टेट मेरे दिमाग में आया, so that was Ahmedabad, and definitely because of Vijay ji the connection grew even fonder. So yes, so it will be a combination of traditional and outdoor करेंगे, like so we are going to visit Gandhi Ashram, we are going to visit the river front here, so different जो यहाँ पे जो भी सीनिक प्लेसेस हैं वहाँ पे विजय जी लेके जाएंगे, एंड then वहाँ पे हम शूटिंग करेंगे। एंड डेफिनेटली वहाँ पे ना केवल हम शूटिंग करेंगे, I would also like to know like the importance of that particular place in the Gujarat culture, and that is what Vijay ji will help there.
તો મિત્રો, આ અત્યાર સુધીના મુખ્ય સમાચારો. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.